પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન ઓગસ્ટ 2024, ધોરણ 12 મનોવિજ્ઞાન, બે ચેપ્ટર છે, બુદ્ધિ અને ચોથું મનોવલણ અને પૂર્વગ્રહ. આગળ પણ આપણે આ પ્રશ્ન બેંક આપેલી જ છે અને એ જ પ્રશ્ન બેંક છે. હવે જોઈ લેજો, ચેક કરી લેજો. પ્રશ્ન 1 એટલે કે વિભાગ અ, એની અંદર 5 પ્રશ્નો ક્યાંથી પૂછાવાના ને એ ત્યારે પણ મેં કીધું જ હતું અને અત્યારે પણ કહું છું. તે પ્રશ્ન આ પ્રશ્ન ચેક કરજો એટલે ખબર પડી જાય. જો માળખું તો તમને ખબર પડી જ ગઈ હશે કે માળખું તો એ જ છે મેં જે કીધું હતું. વિભાગ બીમાં પણ કેટલા છે? 5. વિભાગ સી ની અંદર એટલે કે ક ની અંદર 2 પ્રશ્નો પૂછાવાના છે, ત્યારે કીધું હતું ને. ડી ની અંદર પણ 2 પ્રશ્નો છે એ પણ કીધું હતું અને ઈ ની અંદર એક પ્રશ્ન છે. હવે ઈ વિભાગ એ ની અંદર જો આ બધા પ્રશ્નો હવે ચેક કરો, ત્યારે તમને અઠવાડિયા પહેલા આપી ત્યારે ખોટું લાગતું હતું. હવે પ્રશ્નો ચેક કરો, આ બધા પ્રશ્નો એ જ છે ને. હવે આ બધા પ્રશ્નો તૈયાર કરજો. કેટલા પ્રશ્નો? 26. આ 26 માંથી 5 પ્રશ્નો પૂછાવાના છે. હવે તૈયાર કરવા મુશ્કેલી થાય ને ત્યારે કરીએ તો સારું રહેતે ને, એવું લાગે ને હવે. એટલે 5 પ્રશ્નો છે એટલે તૈયાર કરી લેજો, બરાબર? નેક્સ્ટ ટાઈમ હવે આવું ભૂલ નહીં કરતા, કારણ કે બધી જ પ્રશ્ન બેંકમાં પહેલેથી આપી દઈશ. વિભાગ બી, વિભાગ બી ની અંદર 21 પ્રશ્નો અને આ જ પ્રશ્નો હતા ત્યારે પણ જોયું હોય તો જોઈ લેજે. અને વિભાગ સી એટલે કે કમાં, ક ની અંદર 11 પ્રશ્નો હતા ત્યારે પણ આ જ હતા. વિભાગ ડી, વિભાગ ડી ના 8 પ્રશ્નો, આમાંથી પ્રશ્નો પૂછાશે. અને વિભાગ ઈ ના ત્યારે પણ મેં આ જ પ્રશ્નો આપેલા અને અત્યારે પણ આ જ પ્રશ્નો પૂછાયા. એનો મતલબ કે આપણી પ્રશ્ન બેંક સાથે ચેક કરજો, એકવાર ચેક કરે તો બધું ખબર પડી જશે. અને આગળ જ્યારે પરીક્ષા લેવાશે ને ત્યારે કોઈ મુશ્કેલી ન થાય, કારણ કે ત્રીજી પ્રશ્ન બેંક, ચોથી પ્રશ્ન બેંક, એ બધી પ્રશ્ન બેંક હું તમને આપી દઈશ અને એ પહેલેથી મળશે અઠવાડિયા 15 દિવસ પહેલા. એનો મતલબ કે આ પ્રશ્ન બેંકને ચેક કરી લેજો કે આપણે જે આપીએ છીએ સાચું છે કે ખોટું છે, બરાબર? ઓકે, મળીએ.